અત્યારે જ્યારે પણ આપણને કંઈ તકલીફ થઈ હોય, આપણે બીમાર હોઈએ, હોસ્પિટલમાં એડમિટ થયા હોય, તો આપણે સૌથી પહેલા મગજમાં એક જ વસ્તુ પીવાની યાદ આવે. અને આ વસ્તુ એ છે કે ડોક્ટરો પણ સલાહ આપતા હોય કે જ્યારે પણ બીમાર હોય કે હોસ્પિટલમાં એડમિટ હોય ત્યારે આ વસ્તુ તમે પીજો, તો એ વસ્તુ છે મોસંબીનું જ્યુસ. પરંતુ આપણને એવું છે કે મોસંબીનો જ્યુસ ખાલી બીમાર હોય ને ત્યારે જ પીવું જોઈએ, એની સિવાય તો આપણે એને પીતા જ નથી. પરંતુ જો બીમારી સિવાય પણ આપણે મોસંબીનો જ્યુસ પીએ ને તો આપણને એના કેટલા બધા ગજબના ફાયદા મળી રહે છે, જે તમારા માટે જાણવા ખૂબ જરૂરી હોય છે. કારણ કે મોસંબી આપણને બધી જ રીતે ફાયદાકારક કરે છે. મોસંબી તો એનો રસ તો ઠીક, અને એને આપણે બહારથી પણ અપ્લાય કરીએ ને તો પણ આપણને એટલા બધા ફાયદાઓ મળી રહે છે. એ આજે આપણે ડિટેલમાં જોઈએ. સાથે કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ એ જાણવું ખૂબ જરૂરી છે અને કયા સમયે એનો રસ પીવો જોઈએ જે આપણા માટે સૌથી બેસ્ટ જાણવામાં આવે છે, એના ઉપર આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ધાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે આપણે બીમાર હોય કે સારા હોય, બધાને સૌથી પહેલા એક જ વસ્તુ ધ્યાનમાં આવે એ છે મોસંબીનો જ્યુસ. કારણ કે મોસંબી એટલી બધી ફાયદાકારક છે અને કુદરતની એક અમૂલ્ય ભેટ છે. અને મોસંબીના રસને અમૃત સમાન ગણવામાં આવે છે. કેમ? કારણ કે એમાં કેટલાક બધા ન્યુટ્રિશન જેવા કે કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, આયર્ન છે, પોટેશિયમ છે, ઝિંક છે, કોપર છે, વિટામિન બી છે, વિટામિન સી છે, વિટામિન એ જેવા કેટલાક મિનરલ અને વિટામિન રહેલા છે. એની સિવાય તેમાં ફ્લેવોનોઇડ, એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી પણ રહેલી છે, જે આપણને ઘણા બધા રોગોની સામે રક્ષણ આપવામાં મદદ કરે છે. અને આ એક જ એવું જ્યુસ છે જેને તમે ત્રણેય સિઝનમાં પી શકો છો અને એનાથી થતા તમને ગેરફાયદા ખૂબ જ ઓછા જોવા મળે છે. માટે તમે બારે માસ પણ મોસંબી લઈ શકો છો, પરંતુ કયા ટાઈમે લેવું જોઈએ એ જાણવું ખૂબ જરૂરી હોય છે. તો આજના વિડીયોમાં આપણે એ જોઈશું કે મોસંબીથી થતા ફાયદાઓ વિશે. તો મોસંબીનું જ્યુસ પીવાથી સૌથી પહેલો ફાયદો થઈ રહે છે એ છે for weight management and weight loss. જે લોકો વજન ઉતારી રહ્યા હોય કે વજન ઉતારવાની પ્રક્રિયા શરૂ કરી રહ્યા હોય એના માટે મોસંબીનું જ્યુસ બેસ્ટ માનવામાં આવે છે. કારણ કે મોસંબીના જ્યુસમાં લો ફેટ અને લો કેલરી રહેલી હોય છે, તેમાં ખાલી ને ખાલી એક ગ્રામ જેટલું જ ફેટ રહેલું હોય છે. અને આની સિવાય તેમાં ડાયટરી ફાઈબર રહેલા હોય છે, જેની મદદથી આપણું પાચન શક્તિ મજબૂત થાય છે, આપણું મેટાબોલિઝમ, આપણું ડાયજેશન બૂસ્ટ થાય છે અને જે આપણે ચરબીને તોડવાની પ્રક્રિયા હોય ને એ પણ ઝડપથી વેગ મળે છે. અને આની સિવાય આપણે સવારમાં જો મોસંબીનો એક ગ્લાસ જ્યુસ પીને આવીએ ને તો લાંબો ટાઈમ સુધી આપણું પેટ ભરેલું રાખે, જેના લીધે આપણે ઓવર ઇટિંગ નહીં કરે. ઓવર ઇટિંગ નહીં કરે તો સીધું આપણું કેલેરી ડેફિશિયન્ટ થાય છે અને જેની મદદથી આપણે આપણો વેટ લોસનો જે ગોલ હોય એ સરળતાથી પ્રાપ્ત થાય છે. માટે જે લોકોને વજન ઉતારવું હોય એના માટેની બેસ્ટ ચોઇસ છે એ છે કે મોસંબીનો રસ પીવો.
તો નેક્સ્ટ આગળ વધીએ અને મોસંબીનો રસ પીવાથી બીજો મોટો ફાયદો મળી રહે છે, એ છે ફોર હેર. અત્યારે નાના હોય કે મોટા બધાને વાળ ખરે છે, વાળ તૂટે છે, વાળમાં ડેન્ડ્રફ થઈ ગયા છે, સફેદ વાળ થઈ ગયા છે, આવી ઘણી બધી સમસ્યાઓથી હેરાન થતા જ હશે. એ લોકોને એવું થાય કે આના માટે હવે શું કરવું? તો આના માટે મોસંબી એ બેસ્ટ હોય છે, કારણ કે મોસંબીમાં વિટામિન સી સૌથી વધારે પડતા પ્રમાણમાં જોવા મળે છે, સાથે તેમાં આયર્નની માત્રા પણ વધારે પડતા પ્રમાણમાં જોવા મળે છે, જે વાળને ખરતા અટકાવે છે. અને કુદરતી રીતે જ્યારે શરીરમાં આયર્ન ઓછું એટલે લોહ તત્વની ઉણપ જ હોય ને ત્યારે જ વાળ ખરવાની પ્રક્રિયા શરૂ થાય છે અને આ જ વિટામિન સી આપણા સફેદ વાળને થતા પણ અટકાવે છે. માટે તમે મોસંબીનું જ્યુસ પીને તમને વાળની થતી તકલીફમાં તો આરામ મેળવી જ શકો છો, સાથે સાથે તમે જો મોસંબીના રસથી એટલે એના જ્યુસથી વાળ ધોશો ને તો વાળમાં એક નેચરલ શાઇન આવે છે, વાળ એક કુદરતી રીતે ચમકે છે. માટે તમે આ વસ્તુઓ માટે પણ તમે મોસંબીનો રસ જરૂરથી ઉપયોગ કરી શકો છો. તો નેક્સ્ટ આગળ વધીએ અને મોસંબીનો જ્યુસ પીવાનો સૌથી મોટો ફાયદો એ છે ફોર ઇમ્યુનિટી બુસ્ટર. અત્યારે બધાને જ ખબર જ છે કે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત રાખવી ખૂબ જ જરૂરી છે અને આના માટે આપણે મોસંબીનો જ્યુસ લેતા જ હોઈએ છીએ, પણ ક્યારે? જ્યારે બીમાર પડીએ ત્યારે. પણ આની સિવાય પણ જો ડેઈલી મોસંબીનો રસ પીવામાં આવે તો આપણને ઘણા બધા રોગોની સામે રક્ષણ મળી રહે છે, કારણ કે આમાં વિટામિન સી સૌથી વધારે પડતા પ્રમાણમાં રહેલો છે અને આ વિટામિન સી જ આપણા ઇમ્યુનિટીનો મેઇન ભાગ ગણવામાં આવે છે, જેની મદદથી આપણે રોગો સામે લડી શકીએ છીએ. અને આપણા શરીરમાં જ્યારે વિટામિન સી વધારે હોય એટલે આપણા લોહીના જે શ્વેત કણ હોય છે એટલે ડબલ્યુબીસી હોય છે એનું પ્રોડક્શન વધારે છે, જે રોગો સામે લડવામાં આપણને મદદ કરે છે અને ગમે તેવા ઇન્ફેક્શન સામે પણ ફાઇટ કરવામાં મદદ કરે છે. માટે તમે જો મોસંબીનો જ્યુસ પીને તમને નાની મોટી જે સિઝનલ ચેન્જ થાય ત્યારે જે તકલીફો થતી હોય, પેટને લઈને, શ્વસન તંત્રને લઈને જે શરદી, ખાંસી, કફ જેવી સમસ્યાઓ થતી હોય એ સમસ્યામાં પણ તમે રાહત મેળવી શકો છો. અને જ્યારે તાવ આવ્યો હોય ત્યારે તમે મોસંબીનો રસ પીને તમારી બોડીને ઇમ્યુનિટી સિસ્ટમ વધારી શકો છો, જેનાથી ઇન્ફેક્શન સામે ફાઇટ આપી શકે અને તમને એ તકલીફમાંથી ઝડપથી રાહત મળી શકે. માટે નાના હોય કે મોટા દરેકને મોસંબીનો રસ પીવો જોઈએ, જેની ઇમ્યુનિટી વધારે છે, જેના લીધે નાની ઉંમરે પણ રોગો અટકે છે અને જે વૃદ્ધત્વએ જે રોગો આવે એ પણ આપણે અટકાવી શકીએ છીએ. માટે મોસંબીનો રસ પીવો જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને મોસંબી પીવાથી ચોથો ફાયદો મળી રહે છે એ છે ફોર સ્કિન કેર. અત્યારે બધાને જ પોતાની સ્કિન એકદમ ગ્લોઈંગ, હેલ્ધી જોતી હોય છે, એના માટે એ લોકો જાત જાતના પ્રોડક્ટ યુઝ પણ કરતા હોય, પણ જ્યારે ફાયદો મળે એમાંથી અમુકને જ મળે છે, અમુકને તો નિરાશા જ મળે છે. અને જ્યારે આ પ્રોડક્ટ આપણા માટે વર્સ સાબિત થાય, જેના લીધે સ્કિનમાં પિગમેન્ટેશન થાય, કાળા ડાઘા ધબ્બા પડે છે, પ્રીમેચ્યોર એજિંગની તકલીફ થાય છે, સ્કિનમાં કરચલીઓ પડી જાય છે, સ્કિનનો ગ્લો એકદમ જતો રહે છે. તો આ બધી વસ્તુઓમાંથી રાહત મેળવવા માટે તમે મોસંબીનો જ્યુસ લઈ શકો છો, કારણ કે મોસંબીના જ્યુસમાં વિટામિન સી સૌથી વધારે પડતા પ્રમાણમાં રહેલું હોય છે, જે આપણા સ્કિનને ગ્લોઈંગ અને હેલ્ધી રાખવામાં મદદ કરે છે.
સાથે આમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી રહેલી હોય છે, જે આપણા ચામડીના જે ફ્રી રેડિકલ સેલ હોય એને દૂર કરવામાં મદદ કરે છે. ને આ ફ્રી રેડિકલ સેલ દૂર થાય એટલે આપણા સ્કિનનો ગ્લો આવે છે, સ્કિનના જે ડેડ સેલ હોય એ બધા દૂર થાય છે અને સ્કિન ફરીથી ટાઈટ બને છે. અને આની સિવાય આમાં એન્ટી માઇક્રોબિયલ પ્રોપર્ટી રહેલી હોય છે, જે આપણે ડાઘ છે, ધબ્બા છે, કાળા ડાઘા છે, પિગમેન્ટેશન છે, એકને, પિમ્પલ જેવી તકલીફ હોય એ બધી તકલીફમાં પણ આપણને રાહત આપે છે અને આપણો ચહેરો એકદમ નેચરલ ગ્લોઈંગ બનાવે છે. આના માટે ખાલી ને ખાલી રોજ એક ગ્લાસ જેટલું મોસંબીનું જ્યુસ તમારે પીવું હોય છે. પણ તમે જ્યુસ પી તો ખરા, પણ તમે આની સિવાય જ્યુસને બહારથી પણ અપ્લાય કરીને તમારી સ્કિનને ગ્લોઈંગ બનાવી શકો છો. તો એના માટે શું કરવાનું? રાતે સૂતી વખતે આપણે એક વાટકીમાં મોસંબીનો થોડો જ્યુસ લેવું અને એને ચહેરા પર અપ્લાય કરી દેવું. પછી તમે આખી રાત પણ રાખી શકો છો. જો તમને પસંદ ના હોય તો તમે કલાક પછી ચહેરાને સાદા પાણીથી ધોઈ શકો છો. આવી રીતે તમે કરશો તો ચહેરાના જે ડેડ સેલ છે એ બધા દૂર થશે, ચહેરાની જે કરચલીઓ છે એ બધી દૂર થશે, જે ડાઘ ધબ્બા છે એ પણ દૂર થશે, સાથે સ્કિન એકદમ ગ્લોઈંગ અને હેલ્ધી બને છે. અને આની સિવાય જો તમારા શરીરમાંથી પરસેવાની ખૂબ જ દુર્ગંધ આવતી હોય, તમે કેટલા ડિઓડોરન્ટ સ્પ્રે વાપરતા હોય પણ તો પણ એ દુર્ગંધ જતી ના હોય, જો તમે નાવાના પાણીમાં મોસંબીનો રસ થોડોક મિક્સ કરી દેશો ને તો એ પાણીથી નાશો ને તો તમે પરસેવાની દુર્ગંધ દૂર કરી શકશે, કારણ કે એમાં વિટામિન સી છે જે પરસેવાની દુર્ગંધને દૂર કરવામાં મદદ કરે છે. સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી રહેલી છે, જે શરીરમાં કોઈ પણ ઇન્ફેક્શન હોય એની સામે લડત આપે છે અને આપણને આ જે પરસેવાની દુર્ગંધ આવતી હોય ને એની તકલીફમાંથી રાહત આપે છે. અને આની સિવાય ત્રીજો મેઇન ઇસ્યુ જે મોસ્ટ ઓફ લોકોને થતો જ હશે એ છે હોઠ સુકાઈ જાય છે, હોઠમાં ચીરા પડી જાય છે. કેમ થાય છે? Because of dehydration. તમે પાણી પૂરતું નથી પીતા, જેના લીધે આ તકલીફો થતી હોય છે. તો આના માટે લિપ બામ સિવાય પણ તમે મોસંબીનો ત્રણ થી ચાર ચમચી જેટલો રસ લો, એ જ રસને તમે હોઠ પર અપ્લાય કરો. આવી રીતે તમે દિવસમાં બે થી ત્રણ વખત કરશો ને તો રિઝલ્ટ તમે અઠવાડિયામાં જ જોશો કે હોઠની જે ડ્રાયનેસ છે એ દૂર થાય છે, જે ચીરા પડેલા છે એ બધા પણ તમને દૂર થતા જોવા મળે છે. માટે તમે મોસંબીનો રસ પીને તો ખરા, પણ એને ચહેરા પર અપ્લાય કરીને પણ તમારું કુદરતી સૌંદર્ય છે એને તમે નિખારી શકો છો. માટે મોસંબીનો રસ જરૂરથી પીવો જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને મોસંબીનો રસ પીવાથી પાંચમો ફાયદો મળી રહે છે એ છે ફોર ગટ હેલ્થ. અત્યારે મોસ્ટ ઓફ ને ગેસ, એસિડિટી, અપચો જેવી સમસ્યાથી હેરાન થતા જ હશે અને આ સમસ્યાથી બચવા માટે ઘણા બધા ઉપાયો કરતા પણ હોય, પણ ક્યારેક રાહત મળે છે અને ક્યારેક નથી મળતી. તો તમે મોસંબીનો રસ પીને આ તકલીફમાંથી રાહત મેળવી શકો છો, કારણ કે મોસંબીમાં રસના ફ્લેવોનોઇડ રહેલા હોય છે જે આપણા પાચનને સુધારે છે અને ગેસની સમસ્યા હોય એને ઓછી કરે છે. આની સિવાય તેમાં ડાયટરી ફાઈબર રહેલા હોય છે જે આપણી પાચન શક્તિને મજબૂત બનાવે છે, આપણા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે અને શરીરમાં જે પણ કચરો હોય, જે ગંદકી હોય, જે વેસ્ટ પ્રોડક્ટ હોય એને પણ બહાર કાઢવામાં મદદ કરે છે.
અને આની સિવાય આપણને કોઈ પણ જાતનું ફૂડ પોઈઝનિંગ થયું હોય કે ગમે તેવું ઝેરી પદાર્થ આપણા પેટમાં ગયું હોય ને, એ પણ આ મોસંબીનો રસ પીથી આપણે બહાર કાઢી શકો છો અને એની અસર આપણે ઓછી કરી શકીએ છીએ. માટે ફૂડ પોઈઝનિંગ થયું હોય ત્યારે તો મોસંબીનો રસ જરૂરથી પીવો જોઈએ. આની સિવાય તમને કબજિયાત કે ગેસની તકલીફ રહેતી હોય તો પણ તમે મોસંબીનો રસ પીને આ તકલીફમાંથી રાહત મેળવી શકો છો અને આ તકલીફમાંથી રાહત મેળવશો જેના લીધે તમારું પાચન બરાબર થશે અને પેટને લઈને જે પણ બધી તકલીફ હોય એ તમને જરૂરથી ઓછી થશે. તો મિત્રો, આના માટે તો મોસંબીનો રસ જરૂરથી જ પીવો જોઈએ. તો મિત્રો, આ છે મોસંબીના અમુક અમુક ફાયદાઓ, પણ આની સિવાય પણ મોસંબીના ઘણા બધા ફાયદાઓ મળી રહે છે. જેમ કે આપણા હાડકાને મજબૂત રાખે છે, આપણા બ્લડ પ્રેશરને રેગ્યુલેટ કરવા મદદ કરે છે, આપણા કોલેસ્ટ્રોલને રેગ્યુલેટ કરવા મદદ કરે છે, હાર્ટ ડિઝીઝનું જે રિસ્ક હોય એને ઓછું કરે છે. કારણ કે આ બધી તકલીફો માટેનું જવાબદાર હોય છે એ છે પોટેશિયમ મિનરલ, અને આ મોસંબીમાં પોટેશિયમ મિનરલ રહેલું હોય છે જે આ બધી તકલીફોને રેગ્યુલેટ અને મેન્ટેન કરવામાં મદદ કરે છે. માટે તમને આ બધી તકલીફ હોય તો પણ તમે મોસંબીનો રસ પી શકો છો. અને આની સિવાય મોસંબીનો રસ પીવાથી આપણને જે લાંબા સમયની થકાન હોય છે એને આપણે દૂર કરી શકીએ છીએ. જ્યારે બહાર જઈએ ત્યારે જે ઉલટી ઉબકાની જે તકલીફ હોય એમાં પણ તમને રાહત મળે છે. તમારા લોહીની ટકાવારીને વધારવામાં પણ મદદ કરે છે અને જે ચક્કરની તકલીફ આવતી હોય એમાં પણ તમને રાહત મળે છે. તો આ બધી તકલીફો માટે તમે મોસંબીનો રસ જરૂરથી પી શકો છો. પરંતુ જે લોકો મોસંબીનો રસ પીતા હોય એ લોકોએ હંમેશા તેને સવારે કે બપોરે જ પીવો જોઈએ, સાંજે બિલકુલ ના પીવો જોઈએ. કારણ કે સાંજે પીવાથી તમને ગળાને લઈને કંઈ પણ તકલીફ કે પેટને લઈને કંઈ પણ તકલીફ થઈ શકે છે. માટે તેને સવારે કે બપોરને સમય સ્થાન આપવું જોઈએ કે જેનાથી તમને એની જે સાઈડ અસર છે એને પણ તમે રોકી શકો. તો મિત્રો, આ છે મોસંબીના રસના ફાયદા અને આ ફાયદાઓ જરૂરથી મેળવવા જોઈએ, કારણ કે મોસંબી એક એવું ફ્રૂટ છે જે આપણે બારે માસ મળી આવે છે. ભાગ્યે જ એકાદ બે મહિના હશે ત્યારે આપણને નહીં મળતા હોય, અને આ પીને આપણે આપણી ઇમ્યુનિટીને તો સ્ટ્રોંગ બનાવીએ, સાથે બીજી બધી તકલીફોમાંથી પણ રાહત મેળવીએ કે જેનાથી આપણી એકદમ હેલ્ધી અને ફિટ લાઈફસ્ટાઈલ જીવી શકીએ. તો I hope so તમે આ વીડિયો સમજી ગયા હશો અને વિડીયોમાંથી તમે કંઈક નવું શીખ્યા હશો. તો આજથી જ મોસંબીનો જ્યુસ પીવાની શરૂઆત કરી દો, જે આપણા માટે ખૂબ જ સારું હોય છે અને પીવું જ જોઈએ. જો તમને વીડિયો અંગે કંઈ પણ ક્વેરી હોય, પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વીડિયો અત્યાર સુધી જોયો અને વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરો, જેનાથી એ લોકોને પણ આ બધા ફાયદાઓ વિશે જાણે અને તેનો યુઝ કરવાનો આજથી સ્ટાર્ટ કરે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેનાથી આવા નવા ને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.